દેવકાપડીના સર્વ ગામજનો સર્વ ભેગા થઈ અને મને બિનહરીફ, મારા દીકરાની વહુને, મહિલા સીટને બિનહરીફ જાહેર કરેલ છે.
પ્રવીણભાઈ, મારી દેવકાપડી પંચાયત મને બિનહરીફ કરી, મારા ગામનો ખૂબ આભાર.
ભાભર તાલુકાની દેવકાપડી ગ્રામ પંચાયત સમરસ દેવકાપડીના છત્રીસે કોમના આગેવાનના નેજા હેઠળ કરેલ છે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના દેવકાપડી ગામમાં એક ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. ગામ નવું નેતૃત્વ હવે મહિલા સરપંચ કરશે. દેવકાપડી ગ્રામ પંચાયતના વિકાસને એક મહિલા સરપંચ નવો વળાંક આપશે. સરકારની કલ્યાણકારી યોજનાઓને નાનામાં નાના માણસને લાભ સમરસ બિનહરીફ મહિલા લોકસેવકને અઢારે આલમનો સાથ મળી રહ્યો છે. જો કે બે હજાર પચીસો મતદાન ધરાવતા ચૌધરી રબારી ઠાકોર સમાજની મેજોરિટી ધરાવતા દેવકાપડી ગામે એક કાપડી પરિવારના રમીલાબેન પ્રવીણભાઈ કાપડી પર વિશ્વાસ મૂકી બનાસકાંઠા ભાભર તાલુકામાં એક નાના સમાજના જન પ્રતિનિધિને મૂકીને ગામ એકતાની અનોખી મિસાલ કાયમ કરી છે. દેવકાપડીના રમીલાબેન પ્રવીણભાઈ કાપડીએ આજે તારીખ નવ જૂને મામલતદાર કચેરી ભાભર ખાતે ગામના અઢારે વર્ણના સમર્થકોને સાથે રાખી સરપંચનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
પ્રવીણભાઈ, મારી દેવકાપડી પંચાયત મને બિનહરીફ કરી, મારા ગામનો ખૂબ આભાર.
મારે મોટા દીકરા પ્રવીણભાઈ, પ્રવીણભાઈની ઘરથી રમીલાબેન પ્રવીણભાઈ, એમને ગામજનોએ બિનહરીફ જાહેર કરેલ છે. એ બદલ હું ગામજનોનો આભાર વ્યક્ત અને કોઈ ગામની નાની મોટી સમસ્યા હશે એ સમસ્યામાં હું પૂરો લાભ લઈ અને સારા કામમાં ભાગીદારી ભજવીશ અને કોઈ સરકારી નાની મોટી કોઈ કામગીરી હોય એ કામગીરીમાં જોડે રહી અને હરેકને નાનાથી કરી મોટા માણસ સુધી હું સહાય આપવામાં મારી કાયમને માટે મહેનત રહેશે.
ભાભર તાલુકાની દેવકાપડી ગ્રામ પંચાયત સમરસ દેવકાપડીના છત્રીસે કોમના આગેવાનના નેજા હેઠળ કરેલ છે અને મા હિંગળાજના આશીર્વાદથી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે અને આખા ગામનો હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. કાપડી રમીલાબેન પ્રવીણભાઈને બિનહરીફ સરપંચ જાહેર કરેલ છે મારા ઘરથીને અને હું પણ મારાથી જે પ્રયત્નશીલ કામ થશે ગામ માટે અને જે ગ્રાન્ટો આવશે એ ગામના છત્રીસે કોમના આગેવાનોને ભેળા લઈને ચાલીશ અને બધાને ભેળા લઈને બધું જે થશે સારું કાર્ય ગામ પ્રત્યે, શિક્ષણ પ્રત્યે, પાણીનું હશે, રોડનું હશે, લાઇટનું હશે, તમામમાં કોઈ સમાજનો કોઈ ડખો હશે, કોઈ કાર્ય હશે, અડધી રાતે મને ગામ જે ટોપો ભળાવશે હું કરવા મારી થશે, હું પ્રયત્નશીલ થઈશ. અને ગામનો હૃદયપૂર્વક આભાર અને મારા ગામને માં ભગવતી ખૂબ સેનાથી ખૂબ સુખી રાખે આવા મારા આખા ગામને આશીર્વાદ. માં હિંગળાજની જય.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.